નમસ્કાર દર્શક મિત્રો, એક ગુંડો અધિકારી એપિસોડના ભાગ ત્રણમાં Sachcha Hindustani News પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપે અગાઉના બે એપિસોડ જોયા એ જ રીતે આગળ વાત કરીએ તો અમારા ચેનલના એમડી અને ચીફ એડિટર ઇમ્તિયાઝ ગજણે ઊંડાણપૂર્વક તપાસ કરતા ઘણું સામે આવ્યું છે. તેમાંથી અમુક અંશોની આજે આપણે વાત કરવી છે. કાર્યક્રમની શરૂઆત કરતા પહેલાં આપને જણાવી દઉં કે અમારા આ કાર્યક્રમનો હેતુ કોઈ પણ સારા કે પ્રામાણિક અધિકારીની છબી ખરાબ કરવાનો નથી. અમારો હેતુ માત્ર અને માત્ર આવા ગુંડા, લુખ્ખા અને ભ્રષ્ટ અધિકારીને સામે લાવવાનો છે, એનો પર્દાફાશ કરવાનો છે. જય ભારત સાથે આપને જણાવી દઉં કે દાદાગીરી અને તોડબાજ આવા કામોમાં માહિર છે આ અજયસિંહ ચુડાસમા. આના ઉપર અનેક એફઆઈઆર થયેલ છે અને આની વિરુદ્ધમાં અરજીઓ અને રજૂઆતો તો તમારાથી ગણી ના ગણાય એટલી થયેલ છે. એમાંના અમુક અંશોની આપણે વાત કરીએ તો ઘણા લોકોએ અમને કહ્યું કે આને ગુંડો અધિકારી નામ શા માટે પાડ્યું? તમે તો એના કૃત્યો આપને જણાવી. લગભગ આઠેક વર્ષ પહેલાંનો એક બનાવ સામે આવ્યો છે, જેની તારીખ અગિયાર આઠ બે હજાર સોળના રોજ ફરિયાદ ઉઠવા પામી હતી, જેમાં ST vibhag Jamnagar ના વર્કશોપ ખાતે સ્ટોર કીપર તરીકે ફરજ બજાવતા ગુલાબગીરી ગોસ્વામીને બહુ જ ખરાબ રીતે હેરાન પરેશાન કરવામાં આવ્યો હતો. તારીખ સાત આઠ બે હજાર સોળના રોજ આખી રાત ગુલાબગીરી ગોસ્વામી ઓફિસમાં ગોંધી રાખ્યો હતો, પૂરીને રાખ્યો હતો. તેને આ લુખ્ખો ગુંડો અજયસિંહ અને તેના સાથી અધિકારીને કર્મચારી દ્વારા લોખંડના પાઇપથી ગુલાબગીરી ગોસ્વામીને માર મારવામાં આવે છે અને બીભત્સ ગાળો આપવામાં આવે છે. તેના ગાલ પર ઝાપટો મારવામાં આવે છે અને તેના માથાના વાળ પકડીને દિવાલ જોડે માથું ભટકાવવામાં આવે છે. આ છે હરામખોર એસટીના અધિકારી અને કર્મચારી. તમે કહો સાહેબ, આને ગુંડા નહીં તો શું કહીએ અમે? સાલાઓ, એસટી નિગમને તમારા બાપની જાગીર સમજીને બેઠા છો. અમે અહીંયા કોઈનો પક્ષ લઈને નથી બેઠા, પણ જો ગુલાબગીરી ગોસ્વામીએ કઈ ભૂલ કરી છે કે ક્યાં સંડોવાયેલા છે તો શું નિગમના નિયમ નથી કે એના પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે શું આપણા દેશમાં કાયદો વ્યવસ્થા નથી? લુખાઓ પોતાની જાતને બાદશાહ સમજે છે. અમારી તપાસમાં આ ફરિયાદ સામે આવતા જ અમારા ચીફ એડિટર ઇમ્તિયાઝ ગજણે બનાવની પુષ્ટિ કરવા માટે ગુલાબગીરી ગોસ્વામી સાથે ફોન કોલ પર વાત કરી માહિતી મેળવી હતી, જેનો પણ વિગતવાર આગામી એપિસોડમાં વધારે પર્દાફાશ કરવામાં આવશે. તેમજ સરકારી ગાડીથી પણ આ લુખ્ખાને બહુ પ્રેમ હોય તેવું સામે આવ્યું છે. મન ફાવે ત્યારે સરકારી ગાડી લઈને સીન નાખવા જતો રહે છે. ભૂતકાળમાં સરકારી ગાડીથી એક્સિડન્ટ કરીને ડ્રાઈવર અથવા બીજા પણ નાખી દેવાના પણ અહેવાલ મળી રહ્યા છે.
એકવાર Rajkot અમદાવાદ હાઈવે પર કુવાડવા નજીક લગભગ માર્ચ બે હજાર એકવીસમાં મહારાષ્ટ્ર પાસિંગ ટ્રકમાં પાછળથી સરકારી સુમો ભટકાવી અકસ્માત કરેલ, તેમજ એસટીની ચૌદસો ને ત્રણ નંબરની ટાટા સુમોથી પડધરી પાસે અકસ્માત કરેલ, જે ગાડી આ અજયસિંહ પોતે ગેરકાયદેસર ચલાવતો હોવાના પણ આક્ષેપ સામે આવ્યા છે. આવા તો કેટલાય કાંડ કર્યા હશે આ ભાઈએ. એવી જ રીતે હમણાં જ થોડા સમય પહેલાં, તારીખ પણ આપને જણાવી દઉં, તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ પણ આવો જ એક કાંડ કરેલ છે, જેના બોલતા પુરાવા અમારી પાસે છે. Jamnagar ST વિભાગની બોલેરો, જેના રજિસ્ટ્રેશન નંબર છે જી જે અઢાર જી બી એકાવન જીરો એક, પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી ફરજ પરના ડ્રાઈવર પાસેથી બોલેરો ગાડી લઈને નીકળી ગયેલ. તેના અલગ અલગ ચાર જગ્યાના સીસીટીવી ફૂટેજ અમને મળી આવ્યા છે, જે હાલ આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. અને તેમાં પણ લગભગ એક કલાકમાં ત્રણ જેટલા ડ્રાઈવર બદલે છે. મન ફાવે ને મજા આવે તે લોકો સરકારી ગાડી ચલાવી રહ્યા છે. તો શું ભાઈ, આ તમારા બાપુજીની ગાડી છે? તેની તપાસમાં પણ ભીનું સંકેલાતું હોય તેવી અમારા અંગત સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. હજુ પણ તપાસ ચાલુ જ છે. આ કાર્યક્રમ ચાલુ જ રહેશે અને આવા જ પર્દાફાશ અમે કરતા રહીશું. સાહેબ, અમે તમારો અવાજ છીએ, અમે જનતાનો અવાજ છીએ, જે કોઈથી દબાવવાનું નથી. હંમેશા સત્યની સાથે બોલતા રહીશું. અમે છીએ Sachcha Hindustani News. અંતમાં અજયસિંહ માટે એક વાત કે ભાઈ, તારી દાદાગીરી અને ગુંડાગીરી બંધ કરી દેજે, કેમ કે હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે અને સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝને તારા પાપનો પોટલો મળી ગયો છે. આમાં જરાય પણ ખોટું હોય તો અમારા ચીફ એડિટર અને ચેનલ પર ફરિયાદ કરી જ દેજે. બાકી અમે હંમેશા સત્ય રજૂ કરતા રહીશું અને આમાં જે પણ સામેલ હશે એને પણ હવે ઉઘાડા કરવામાં આવશે. જલ્દી મળીશું એપિસોડ ચારમાં, ત્યાં સુધી બન્યા રહો Sachcha Hindustani News પર. જય હિન્દ, વંદે માતરમ.